Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને બધાને તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે અને તેમની આરાધના કરવા માટે સુંદર સમય આપ્યો છે. હાલેલુયા. ખરેખર આપણા ઈશ્વર મહાન ઈશ્વર છે અને જેમ વિશ્વાસ કરીએ છીએ, વિશ્વાસ રાખીએ છીએ અને વિશ્વાસ સાથે જ્યારે તેમની પાસે જઈએ છીએ, આભાર સ્તુતિ સાથે એમની પાસે જઈએ છીએ, ત્યારે તેનો આશીર્વાદ, તેનો યોગ્ય બદલો આપણા જીવનોમાં આપણે જોઈ શકીએ છીએ. લુકની લખેલી સુવાર્તામાંથી જે વચનો છે, તારા વિશ્વાસે તને બચાવી છે, શાંતિએ જા. તારા વિશ્વાસે તને બચાવ્યો છે, ઉઠીને ચાલ્યો જા. મિત્રો, ખરેખર બહુ ગજબની વાત છે. આપણા પ્રભુ, આપણા ઈશ્વર ગજબની રીતે આપણી સાથે રહે છે, આપણને પ્રેમ કરે છે, આપણા પર દયા કરે છે, આપણને દોરવણી આપે છે. જેની કોઈ આપણે કલ્પના કરી શકતા નથી. તેઓ અદ્રશ્ય રીતે આપણી સાથે રહે છે, આપણને મદદ કરે છે અને જ્યાં રિક્વાયર્ડ હોય છે તેમની સહાયની મદદની, તમે જોજો, ઇમિડિયેટ તરત જ આપણે પ્રાપ્ત કરેલું હોય છે. Hallelujah. Praise the Lord. પ્રભુ હંમેશા એ જુએ છે કે આપણે પ્રાર્થના સાથે વિશ્વાસ કરીએ છીએ કે નહીં. પ્રાર્થના તો કરીએ પણ જોડે વિશ્વાસ પણ રાખીએ. <laughs> હાલેલુયા. એક વખત મેં કહ્યું હતું નહીં કે હું એક બહુ મોટા ટોળા સાથે ગયો હતો અને બહુ માનવંત વ્યક્તિ હતો, ધનાઢ્ય હતો, એટલે ત્યાં આગળ ઘણા લોકો પણ હતા તેમને ઓળખીતા.
અને જે સેવક દ્વારા ત્યાં જવાનું હતું તેઓ પણ એમનું ઘણું રાખતા હતા અને તેમને પણ ઘણા બધા લોકો ઓળખતા હતા. અને એમ અમે લગભગ ત્રીસ પાંત્રીસ લોકો એ હોસ્પિટલમાં હતા. એકવાર ડૉક્ટર તો આટલા બધા લોકો જોઈને અલાઉ કરવા તૈયાર ના હતા. પછી વારા પરથી દસ દસના ગ્રુપમાં જવા માટે પરમિશન આપી. બધા ગ્રુપે જબરજસ્ત પ્રાર્થના કરી અને હું ગ્રુપમાં હતો ત્યાં તો પેલા પાળક સાહેબ પોતે હતા. ખાસો પોણો કલાક કલાક સુધી પ્રાર્થનાઓ ચાલી. બધા લોકો પોતાના બેડ પરથી જોતા, ઘણા લોકોએ પ્રાર્થના કરવા માટે બોલાયા પણ ખરા અને ઘણા બધા જોતા હતા. નક્કી પેલા ભાઈ તો બચી જ જવાના છે, ગજબ પ્રાર્થના થઈ છે. પછી હોસ્પિટલનો મોટો હોલ હતો, બધા અમે ત્યાં ભેગા થયા. ચાનો ઓર્ડર કર્યો, ચા આવતી હતી એટલે અમે બધા ચાની રાહ જોતા હતા. બધા ટોળે વળીને બેઠા હતા. મને લાગતું નહીં કે બચે એવા. તમે નાક જોયું, નાક વાંકું થઈ ગયું છે. હવે તમે આંખો જોયું, આંખો ચડી ગઈ છે. શ્વાસ નતો લેવાતો, બીપી ફ્લક્ચ્યુએટ થતું હતું. બાળક પત્ની બોલ્યા કે મને લાગતું નથી કે બચે, આજની રાત કાઢે એવું દેખાતું નથી. મારાથી ના રહેવાયું. હું ત્યાંથી ઊભો થઈ અને મારો ટુ વ્હીલર લઈને હું ઘરે આવતો રહ્યો. વિશ્વાસ જ નથી વાલા મિત્ર, તો પ્રાર્થનાઓ કરીને ફાયદો શું? પણ જ્યારે પ્રાર્થના કરીએ છીએ ત્યારે વિશ્વાસથી પ્રાર્થના કરીએ. Praise the Lord, hallelujah. જો તમને ખબર જ છે કે મારી પ્રાર્થનાથી કશું નહીં થવાનું, તો પછી પ્રાર્થના કરીને કોઈ મતલબ જ નથી. જે બે બાબતો જ્યારે આવશે ત્યારે હું તમને કહીશ, તમે પણ કહેશો ખરેખર આ તો અમારા માટે પણ પોસિબલ નહોતું.
એમાંની એક બાબત તો હું એવું વિચારું છું કે સીધું મારા ઘરે જ આવે અને હું યાદ કરું છું મારા આકાશમાંના પિતાને, જેમણે સારાને આ પ્રમાણે કહ્યું હતું કે શું યહોવાને કંઈ અશક્ય છે? શું વાલા મિત્રો, તમે જે ઈશ્વરની ઉપાસના કરો છો, હું જે ઈશ્વરની ઉપાસના કરું છું, જેમનું આપણે ભજન કરીએ છીએ, પિતાના વાલા દીકરા પ્રભુ ઈસુ પર આપણે વિશ્વાસ કરીએ છીએ, શું તેઓને કંઈ અશક્ય છે? અને જો આજે સવારમાં તમે એ વિશ્વાસ રાખો છો કે હા, ખરેખર તેમને કશું અશક્ય નથી, તો પછી વાલા મિત્રો આનંદ કરો. ભલે સવારમાં કંઈ ના દેખાય, બધા દિવસ એક સરખા નથી હોતા, પ્રભુ બધું બદલી નાખે છે. જ્યારે આ ઓડિયો આવશે ત્યારે આ માસનો પ્રથમ દિવસ હશે, એટલે ફર્સ્ટ ઓગસ્ટ હશે. અને તમને જ્યારે આ ઓડિયો મળશે ત્યારે અઢાર તારીખ હશે. મિત્રો, આ જ દિવસે ગયા વર્ષે મારા પપ્પાને હું હોસ્પિટલમાં લઈને આવ્યો હતો. ત્રણ દિવસ માટે દાખલ કર્યા હતા. અમે પ્રાર્થના કરી હતી. કોઈ સગવડ નથી થાય એવી, ઇન્સ્યોરન્સ ક્લેમ નહોતો થતો, કોઈ મદદ કરશે કે નહીં એવી પોસિબિલિટી નથી. બિલ પણ મોટું હતું. એક રિલેટિવને પ્રાર્થના સાથે વિનંતી કરી. બે જણે તો ના પાડી દીધી, પણ એક રિલેટિવે કહ્યું કે કેટલું બિલ થશે? મેં એમને એક રકમ જણાવી અને ડિસ્ચાર્જ થાય એ પહેલાં એ રકમ મારા અકાઉન્ટમાંથી. વિશ્વાસ જો રાખીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ રસ્તો બતાવે છે. Praise the Lord. આજે ભલે મારા પપ્પા અમારી વચ્ચે નથી રહ્યા, પણ એમના જીવનમાં મેં પ્રભુના બહુ મોટા મોટા કામો થતા જોયા. કેન્સર મટી ગયું એ પણ સિત્યોતેર વર્ષની ઉંમર પછી, સિત્યોતેર પૂરા થયા બાદ, એટલે ઇઠ્યોતેર વર્ષ.
જેના રિપોર્ટ્સ હજી પણ મારી પાસે છે. ડૉક્ટરનો શબ્દ હતો કે જો અહીં સુધી કેન્સર દેખાડતું હતું, હવે બધું ગાયબ થઈ ગયું છે. ગાયબ એ ડૉક્ટરનો શબ્દ હતો. Praise the lord, hallelujah. અને આજે પણ તેઓ આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણી સાથે છે, જે આપણા દુઃખોને ગાયબ કરનાર, આપણી ચિંતાઓને ગાયબ કરનાર, આપણી ઉદાસીનતાને ગાયબ કરનાર અને આપણી સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડનાર ઈશ્વર, સહાય તથા મદદરૂપ થનાર ઈશ્વર અત્યારે આપણી સાથે છે. હાલેલુયા. બીએ નહીં, ગભરાય નહીં, હતાશ ના થાય, નિરાશ ના થાય. હાલેલુયા. કદાચ ગયા વર્ષે જે મુશ્કેલી હતી એના કરતાં પણ વધારે મુશ્કેલીઓ મને દેખાઈ રહી છે, પણ મારો વિશ્વાસ છે કે પ્રભુ સઘળું સારું અને સર્વશ્રેષ્ઠ કરશે. છેલ્લા પંદર દિવસથી હું સારું જોવા માટે મારી આંખો ખુલ્લી રાખી, પણ આજે માસ પણ વીતી ગયો, પણ હું કંઈ જોઈ શક્યો નથી. પણ જરા પણ નિરાશા લાવ્યા વગર પ્રભુની પાછળ તમારી સાથે ચાલી રહ્યો છું. હાલેલુયા. તમારો જે વિશ્વાસ એવો જ મારો વિશ્વાસ છે કે પ્રભુ સઘળું સારું કરનાર ઈશ્વર છે. Praise the Lord. આવી એક નાની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you પ્રભુ. આ દિવસ તમે બનાવ્યો અને દિવસમાં તમે અલગ અલગ રીતે પ્રભુ અમારી સાથે વાત કરો છો. દરેક લોકોના જીવનમાં, દરેક ઘરના, દરેક ઘરોમાં, દરેક કુટુંબમાં, દરેક પરિવારમાં પ્રભુ તમારી વાત કરવાની રીત બહુ જ અલગ છે. અને પ્રભુ, આ એક એવી સવારમાં અમે તમારી પાસે આવ્યા છે. કદાચ ઘણા બધા દુઃખી છે, નિરાશ છે, ચિંતિત છે, કોઈ આશા નથી, પણ વિઘ્ન જ વિઘ્નો છે, કોઈ રસ્તો દેખાતો નથી. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોને પ્રભુ તમે પડવા ન દેશો. હા પ્રભુ, તમારા બાળકોને તમે પડવા ન દેશો, તમે તેમને મજબૂત રાખો. પવિત્ર આત્માના સામર્થ્યથી પ્રભુ તમે તેમને ભરી દેજો રાજા. પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દેજો પ્રભુ.
હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમે સંમત થઈએ છીએ હા કહીને, યસ પ્રભુ, તમે એવા ઈશ્વર છો જે અમારા દિવસો, અમારી પરિસ્થિતિ, મુશ્કેલીઓ, ચિંતાઓ, દુઃખ, બીમારીઓ પળવારમાં તમે હમણાં દૂર કરી શકો છો. અને પ્રભુ, થયું છે, થઈ રહ્યું છે, થવાનું છે, થઈ જવાનું છે, એ વિશ્વાસ સાથે અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, તમારી કૃપા થાવ, પ્રભુ, તમારી દયા થાવ, પ્રભુ, તમારો પ્રેમ, તમારો આનંદ અને તમારી શાંતિ પ્રભુ અમારા પર બની રહો. પ્રભુ, તમારા મુખનો પ્રકાશ અમારા પર પાડો, તમારી કૃપા અમારા પર રાખો અને પ્રભુ, અમને શાંતિ આપો. દરેક સાંભળનારને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. માંદા શરીરોને સાજાપણું આપજો. લડાઈ ઝઘડાઓ, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરજો. તમારું રાજ્ય વહેલું આવે, તમારી ઈચ્છા પૂરી થાવ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ. દરેકના રોજગાર, નોકરી, ધંધાઓ આશીર્વાદિત થાય, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે. અને પ્રભુજી, કંઈ કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો છે એને પણ ખાલી જ કરો. જે રોગ નિદાન થયા છે તમારા બાળકોના શરીરમાં હવે પછી રાજ ના કરે, ગાયબ થઈ જાય એવું તમે થવા દેજો. લોનનો આશીર્વાદ આપજો પ્રભુ, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. મકાન ખરીદી શકે, વેચી શકે, ટુ વ્હીલર, ફોર વ્હીલર લઈ શકે પ્રભુ, લોન પ્રાપ્ત કરી શકે, તેમના બિઝનેસ આશીર્વાદિત થાય, તેમના નોકરી, ધંધા, રોજગાર આશીર્વાદિત થાય, નવી નોકરી મળે, ગુમાવેલી જોબ જગ્યાએ બીજી નવી જોબ મળે પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ, લગ્નનો આશીર્વાદ મળે, જુદી જુદી પરીક્ષાઓ તેઓ પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે પ્રભુ. અને પરીક્ષા પ્રભુ જે તે હેતુને માટે તેઓ આપી રહ્યા છે, ભણવાના માટે અથવા પ્રભુ જોબમાં પ્રવેશન માટે, તો એનો પણ તમે રસ્તો ખુલ્લો કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરો. જે બે બાબતો માંગી છે એના રસ્તા પણ પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ. અને પ્રભુજી, અમારા પ્રાર્થનાના વેહિકલમાં પ્રભુ જે જરૂરી ખર્ચ કરવાનો છે પ્રભુ, એના માટેના તમામ રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરજો. અને ખાસ પ્રભુ, તમારા દરેક સેવક સેવિકાઓની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. અમે બધા ભેગા થઈએ, દુશ્મનાવટો, લડાઈ ઝઘડો, ઈર્ષા દેખાય અમારામાંથી દૂર થાય. અમે એક બનીએ અને પ્રભુ હજારો લાખો આત્મા પ્રભુ અમે ભેગા મળીને બચાવી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. વિશેષ પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોની પણ તમે સાથે રહેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો અને સાંજે આભાર માનતી લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.